આજ વખતે જે અમાસ આવે છે એ ખૂબ જ યોગકારક કહેવાય, કારણ કે સોમવતી અમાસ છે અને એ અમાસ છે ફાગણ વદ અમાસને સોમવાર, તારીખ આઠ ચાર બે હજાર ચોવીસ. તો આ દિવસે સર્વદર્શકશ્રીઓ તુલસી અને પીપળાની આરાધના, પૂજા, દર્શન, પ્રદક્ષિણા જે થઈ શકે કરવું. પાણી આરે પિતૃઓનું સ્મરણ કરી તલના તેલનો આડીવાટનો દીવો કરવો. પિતૃઓને વંદન કરી તમારા અટકેલા કાર્ય પૂર્ણ થાય, ઘરની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ રહે, આનંદિત પ્રફુલ્લિત વાતાવરણ રહે એવી પ્રાર્થના કરવી. અન્નદાન કરવું, ગાયોના ગૌચરે લીલું આપવું, લીલું ઘાસ છે અર્પણ કરવું અને પિતૃઓની ખૂબ આરાધના કરવી. તમારા જે ભાણેજ હોય અથવા બ્રહ્મદેવ હોય એને જમાડવા, એનાથી ખૂબ ઉત્તમ રિઝલ્ટ પ્રાપ્ત થશે. ધન્યવાદ.